Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પ્રખ્યાત તીર્થધામ જૈન દેરાસર મહુડીની પ્રસાદી એટલે કે સુખડી બનાવીશું. આ સુખડી આપણે ઘરની જ સામગ્રીથી એકદમ પોચી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી બનાવીશું. તો ચાલો આ મહુડીની પ્રખ્યાત સુખડીની પ્રસાદ બનાવવાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે મવડીનો ફેમસ જે સુખડીનો પ્રસાદ મળે છે તે આપણે બનાવવાનો છે. તો તેના માટે મેં ઘઉંનો લોટ લીધો છે અને ગોળ લીધો છે અને ઘી, અને ગોળ અને ઘીનું માપ સરખું રાખ્યું છે. એનાથી ડબલ આપણે લોટ લીધો છે. નોર્મલ જે રોટલીનો આવે છે ને એ લોટ લીધો છે. અને આનાથી આપણે સરસ મજાનો સુખડીનો પ્રસાદ બનાવીશું. તો આપણે સુખડીનો પ્રસાદ બનાવવા માટે મેં કઢાઈ રાખી છે જાડા તળિયાવાળી અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે પહેલાં છે ને આ ઘી છે એ એડ કરશું અંદર, બધું જ ઘી એડ કરી દઈશું. આ ઘી છે ને આપણે સરસ મેલ્ટ થઈ ગયું છે. તો આપણે છે ને આ લોટ એડ કરી દઈએ અંદર. ગેસની આંચ છે ને આપણે ધીમી કરી નાખશું. ધીમી આંચે આપણે સરસ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે શેકશું. અને આ સુખડી એકદમ પોચી રૂ જેવી થાય છે ને પ્રસાદમાં બહુ સરસ લાગે, ટેસ્ટી. લોટને છે ને આપણે ધીમી આંચ ઉપર શેકતા ઘી છૂટું પડ્યું છે અને લોટ પણ એકદમ હલકો ફુલકો થઈ ગયો છે. હજી થોડો બે મિનિટ બ્રાઉન થાય ને પછી આપણે ઠંડુ કરવા રાખી દઈશું ને પછી આપણે ગોળ અંદર મિક્સ કરશું. આ લોટ શેકાતા પાંચથી સાત મિનિટની જ વાર લાગે છે અને સરસ લોટ બ્રાઉન થઈ ગયો છે. તો કઢાઈને નીચે ઉતારી અને બે મિનિટ આપણે ઠંડુ કરવા દઈશું. આપણે ગેસ ઉપરથી નીચે ઉતાર્યા પછી બે મિનિટ જ આપણે ઠરવા દેવાનું. ગરમ ગરમમાં જો તમે સુખડીમાં ગોળ એડ કરશો ને આ લોટમાં, શેકેલા લોટમાં, તો સુખડી છે ને એકદમ કડક કડક અઠે કઠણ થાય, એમ આપણે ચવાય નહીં એવી થાય. તો આપણે છે ને અત્યારે બે મિનિટ ઠંડુ કરીને પછી જ આપણે ગોળ એડ કરશું. તો અત્યારે છે ને આ જે મેં ગોળ લીધો છે ને એને એડ કરી દઉં.
હવે આ થાળીમાં આપણે ઢારવાનું છે. તો આપણે છે ને ઘી સ્પ્રેડ કરી દઈશું ઉપર. આ થાળીમાં છે ને આપણે સેટ કરી દઈશું સુખડીને. હવે છે ને એક પ્લેટ લઈ આની ઉપર ઘી ગ્રીસ કરી અને આ રીતે આપણે પ્રેસ કરશું એટલે એકદમ સરસ સેટ થઈ જાય. હવે છે ને આ સુખડીને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપીશું, પછી આપણે કાપા પાડશું. આ સુખડીને છે ને આપણે થોડી ગરમ હોય નોર્મલ અને થોડી ઠંડી હોય ત્યાં જ આપણે કાપા પાડી લઈશું. હવે છે ને ઘી જામી જાય ને ત્યાં સુધી આપણે ઠંડી કરવા દઈશું. થોડી જ વારમાં આપણી સુખડી સેટ થઈ ગઈ છે. તો આપણે કટિંગ તો કરી લીધું હતું. હવે આપણે છે ને એક પીસ કાઢી લઈએ વચ્ચેથી. આપણી સુખડી એકદમ સરસ મજાની તૈયાર થઈ છે. જે મવડીમાં મળે ને તેવી જ આપણે બનાવી છે ઘરે. મવડીની આપણે સુખડીની પ્રસાદી ઘરે બનાવી છે અને એકદમ પોચી રૂ જેવી મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આપણે બનાવી છે. જો મારી આ સુખડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ સુખડીની રેસીપી કેવી લાગી. Thank you.